બીજું કોઈ લાવવું છે? આગળ તો લે. આઈ આઈ જે નેતા આઈ.
વિડીયો ઉતારો ભાઈ.
આઈ હમણાં હાલ બે હાલ આઈ યાદ
જો કેવડા મોટા છે. બે આઈ કુ? હા?
બે.
હાય. આ તો તો મેળ હોય.
આ તો હજાર તો કીધી. તમે કીધું નહીં.
હા, કશું નહીં. લે. હાલો, હાલો. કોઈ ચિંતા નહીં.
લ્યો. રોય બોય બાબુલાલ લઈ લો.
ના, ના. હા.
આ ધોબરેડું હોય, એને પકડી નાખી દઉં.
એ તો કલા પર ના ખબર પડે.
કાળો.
હવે ડબ્બો આલ દે પણ ડબ્બા પૂરતી.
એવા આવા બે પ્રકારના આવે. એ આ તમને એવું લાગે જ આ કાળું હોય ને, આ જુઓ, આ વારી ને ધારી, આ જુઓ, આ તમને એવો બ્લેક લાગે કે તમને આ પેલો એ પણ આ એ ઓય ઓનાથી તકલીફ તો થાય. બીજે પબ્લિક લઈ લેજો રાજુ, પબ્લિક.
આ બધો લઈ લેજો.
ના ના, કશો વાંધો નહીં. લાવો. લાવો પેલો ડબ્બો લાવો.
ડબ્બો દેજે પટાલ છે.
લાવો.
જાઓ, બધા ફોટા લઈ લે.
હા, આ તો લાઈટ ન હતી એટલે પછી આ તો ફોડું બોડું પોય- પેલો ફોડારી પાડજે પેલી ને.
જો આખો ચેવી હીની જો.
મોટી મોટી આવે.
આખી રે ને આ કોસળી
મોટી આવે.
તમારે નહીં કરતું?
કહેડે ને મને કહેડે. જો આ છે ને, આ કોસળી ઉતારવાની તૈયારી.
તમે મોય.
આ એવો આખો જ હોય એની પીળી એકદમ તૈયાર. જોયું?
દીવા હાલે જા.
ના કઈ ના બકા. બરાબર.
આ તો ધોમરેલું હોય.
ધામણ ધામણ છે, આ બિનઝેરી આવે.
નહીં.
બિનઝેરી આવે, અંદર ઝેર ના આવે. પણ તમને એવું લાગે છે કોબરા જેવું. આ જો કોસળી ઉતારવાની તૈયારી છે. હા, કોસળી હવે ઉતાર દે થોડા દાડા.
ધોમરેલું એ પકડી ઉતારી દીધું.
ફોડો પાડે?
કલર પણ ખબર પડી જાય.
તો ફોડો પાડે?
આ તો મને કોઈ ના થાય.
અલ્યા હોકે ધોબરેલું જેવું પેલી એ હોય પણ.
ધોમણ પાછો બે ત્રણ પ્રકારનો એવો આવે.
પેલો
એક એક વ્હાઈટ આવે, એક લીલું આવે.
વ્હાઈટ આવે. વ્હાઈટ આવે. હવે અમારે
એક લીલું આવે.
ગોરો.
આરે
જતા પીપળા પેલી નાગરી પકડી હતી, જેન ચકડી.
એ તો.